આજે પર્યાવરણ દિવસે ન્યાય મંદિર ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આજના યુગમાં પર્યાવરણ સંરક્ષણ માનવજાત માટે અગત્યનું છે. વધતા ઉદ્યોગો, વાહનો અને વન વિનાશના કારણે પર્યાવરણ ઉપર ગંભીર અસર પડી છે. આ સમસ્યાનો ઉકેલ એક જ છે કે વૃક્ષો વાવો અને પર્યાવરણ બચાવો. વૃક્ષો આપણા માટે પ્રાણવાયુ ઉત્પન્ન કરે છે અને કાર્બન ડાયોક્સાઇડને શોષી લે છે. તેઓ વરસાદ લાવવામાં મદદ કરે છે, જમીનનું ધોવાણ થતું અટકાવે છે અને પશુ પંખી માટે આશરો આપે છે. જ્યારે આપણે વૃક્ષો કાપીએ છીએ ત્યારે વનસ્પતિ અને જીવજંતુઓનો વસવાટ નષ્ટ થાય છે. 5મી જૂને લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા માટે પર્યાવરણ બચાવવાના સંદેશ સાથે ઉજવણી કરવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ દિવાળીપુરા સ્થિત ન્યાય મંદિર કોર્ટ ખાતે ઇન્ચાર્જ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ SN Solanki સાહેબના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે બરોડા બાર એસોસિએશનના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા તથા વૃક્ષારોપણ કર્યું હતું. આમળો, લીમડો, આંબા જેવા વિવિધ વૃક્ષો વાવી પર્યાવરણ બચાવવા માટે સંકલ્પ લેવાયો હતો. સમગ્ર આયોજન સંદર્ભે વડોદરા વકીલ મંડળના પ્રમુખ નલિનભાઈ પટેલ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આજે વિવિધ પ્રકારના વૃક્ષો, એમાં ફળ આપે એવા પણ વૃક્ષ છે, આંબો પણ છે અને એવા વૃક્ષો આજે વાવવામાં આવ્યા છે. ઇન્ચાર્જ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ SN Solanki સાહેબના હસ્તે અમે આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે. એમાં અમારા બરોડા બાર એસોસિએશનના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા છે, એ બહુ મહત્ત્વની વસ્તુ છે. અને આ જે વૃક્ષારોપણનો કાર્યક્રમ છે એનું શ્રેય ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને તેમજ અમારી બરોડા બાર એસોસિએશનની આખી ટીમને જાય છે. આ વૃક્ષારોપણ ભવિષ્યમાં મોટા ફળી ફૂલે અને તમામને છાંયડો આપે એવી અમારી આ વિકાસના કામોમાં નડતરરૂપ હોય એ કપાય, પણ સાથે સાથે એને ફરીથી એક જગ્યાએથી બીજી જગ્યાએ ઊંચકીને મૂકવામાં પણ આવે છે અને ના મૂકવામાં આવે તો પણ આવા કાર્યક્રમો થવા જોઈએ કે જેથી જે ડેવલપમેન્ટના કામમાં જે વૃક્ષો કપાતા હોય એ સરભર થઈ શકે.